કોરોનામાં બધાને અનુભવ થયો, દેશ પરદેશ આખા વિશ્વને. ભગવાન છે એની દિવ્ય શક્તિ એ જો જરાક આમ બદલાવે તંત્ર તો બધા કામે લાગી જાય. આખું વિશ્વ છે, વિશ્વના તમામ જે મુખ્ય દેશો છે એ લોકો પોતે આ રોગને છે રોકી ન શક્યા અને એમાં કેટલા બધા વિશ્વમાંથી છે વ્યક્તિઓ છે એ મૃત્યુ પામ્યા, એના આપણે બધા સાક્ષી છે. અને આજે અહીંયા બેઠા છે એ બધા બચી ગયા કે એ વખતે તો આમ દાડા ગણતા હતા, દિવસ ગણતા હતા. એમાંય જો એમ્બ્યુલન્સ જાય ને તો ધબકારા અહીંયા વધી જાય, બરાબર ને? અનુભવ છે ને? તો જો ભગવાને છે એ આપણને અનુભવ કરાવ્યો, એટલે ગર્વ કરવા જેવો નથી. જે ભગવાનને માનતા હોય, તમારી જે ઉપાસના હોય, તમારે જેમાં આસ્થા હોય, એ ભગવાનની આપણે ઉપાસના કરવી જોઈએ, ભક્તિ કરવી જોઈએ, થોડો સત્સંગ કરવો જોઈએ. આ આપણા સંસ્કાર છે. અને એની સામે જો સત્સંગી છે, આપણા આ જ વિસ્તારના જુનાગઢ શહેરના એક હરિભક્ત, એને પોતાને મોબાઈલની શોપ હતી, દુકાન, અને ખબર નહીં મોબાઈલમાં કંઈક શોર્ટ સર્કિટ થયું કે મોબાઈલ બ્લાસ્ટ થયો, અને એ પોતે તો હતા નહીં, અને મોબાઈલની દુકાનમાં છે આગ લાગી. હવે શું થાય એ વખતે? ગમે તેવો માણસ હોય એ હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય, પણ આ પોતે સ્વસ્થ રહ્યા એનું કારણ રવિ સભા ભરતા હતા. એટલે અહીંયા જે આ શાકોત્સવ કર્યો છે, તો આપણે આજે નિયમ લેવાનો કે રવિ સભા ભરવી નિયમિત. અહીંયા સંતો તો એક મંડળ ફરે છે, કઈ દર રવિવારે અહીંયા ન આવી શકે, ઘણા બધા એમને મંડળો હોય, જવાનું હોય, 2-4 મહિને આવવાનું થતું હશે. પણ આપણે જેમ નોકરીની ગરજ રાખીએ છીએ, ધંધાની ગરજ રાખીએ છીએ, વહેલા ઉઠીને પહોંચી જઈએ છીએ, જેમ વિદ્યાર્થીઓ એ ભણવાની એ ગરજ રાખે છે, ખપ રાખે છે, એમ આપણે સત્સંગનો ખપ રાખવો. અને એ પોતે કહે છે મને આ સત્સંગ એ પ્રાપ્ત થયો, એનાથી મારા જીવનમાં એ સ્થિરતા છે. તો જો આ સત્સંગનો લાભ, એટલા બધા એ ભણેલા નહોતા, એની પાસે એટલું ખાલી બેંક બેલેન્સ નહોતું, એટલી પ્રતિષ્ઠા પ્રસિદ્ધિ નહોતી, પણ તેમ છતાંય એના કરતા આગળ હતા. ઘણીવાર એમ કે ને, અમને સંતો નહીં કહી જાય, તમને કહેતા કે મારો વાલા સ્વામિનારાયણ વાલા સુખી, બહુ સુખી છે ને, એ બાહ્ય આર્થિક વ્યવસ્થા એના કરતા વિચારોથી વધારે સુખી છે. અને વ્યક્તિ જેટલો વિચારથી સુખી ને એટલો એ પોતે સાચા અર્થમાં આંતરિક પ્રગતિ કરી કહેવાય. બાકી જો વિચારથી દુખી હોય તો એની પાસે બધું હોય તો એને કોઈ સુખી કરી શકે એમ નથી. આ વિચારોથી સુખી હતા, સાંખ્ય વિચારથી સુખી હતા. તો જો આ સત્સંગમાં આ વાત આપણને મળે છે.